નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પલાસ કાવ્ય નંબર 8 રામ રાખે તેમ રહીએ, જે મીરાબાઈ દ્વારા લખાયેલું છે, તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીએ. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે વાતચીત. એનો પહેલો પ્રશ્ન છે, ભજન એટલે શું? તો જે ગીતમાં ભગવાનને ભજવામાં આવતા હોય તે ગીતને ભજન કહેવાય. પ્રશ્ન બીજો છે, તમને ગમતું ભજન કયું છે? તો અહીંયા તમને જે પણ ભજન ગમતું હોય તેની બે પંક્તિઓ લખવાની છે. આગળ પ્રશ્ન નંબર 3, તમને ભજન સાંભળવા ગમે શા માટે? તો જવાબ લખીશું કે હા, મને ભજન સાંભળવા ગમે છે, કારણ કે ભજન સાંભળવાથી મનને શાંતિ મળે છે અને તે રીતે પ્રભુની ભક્તિ પણ થઈ જાય છે. ચોથું છે, ભજન અને પ્રાર્થનામાં ફરક છે કયો? તો હા, ભજન અને પ્રાર્થનામાં ફરક છે. પ્રાર્થના એ ભગવાનને સંબોધન છે, જેમાં આપણે ક્યારેક ઈશ્વરની મદદ માંગીએ છીએ, ક્યારેક આભાર પ્રગટ કરીએ છીએ અને ક્યારેક માર્ગદર્શન માંગીએ છીએ. પ્રાર્થનામાં પ્રભુ અને ભક્ત વચ્ચેનો વ્યક્તિગત સંબંધ પ્રદર્શિત થાય છે. હવે ભજનની વાત કરીએ તો ભજન એ ભગવાનની આરાધના કે પ્રશંસા કરવા માટે વ્યક્તિગત કે સમૂહમાં કરવામાં આવે છે. ભજન અને પ્રાર્થના બંને ભક્તને પ્રભુ એટલે કે ભગવાન સાથે જોડે છે. પાંચમું છે, કોઈ એક ભજનિક વિશે 2-3 વાક્યો કહો. તો તમને કોઈ પણ ભજન ગાતા એવા સારા ગાયક કલાકાર વિશે તમારે લખવાનું છે. અહીંયા હેમંત ચૌહાણ વિશે લખેલું છે, તમે આમાંથી જોઈને પણ તેમના વિશે લખી શકો છો. આ સિવાય તમને કોઈ ભજનિક વિશે જાણકારી હોય તો તેવી પણ તમે આમાં લખી શકો છો. છઠ્ઠો પ્રશ્ન છે, તડકી છાંયડીનો અર્થ શું થાય છે? તડકી છાંયડીનો અર્થ એ થાય છે કે જીવનમાં આવતા દુઃખ અને સુખ.
પ્રશ્ન બીજો છે, આ એકમમાં તમે શીરો, પૂરી, બાગ, બગીચા જેવા શબ્દો જોયા છે. તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવી આપેલ જગ્યામાં લખો. પ્રશ્ન 1 છે, એમાં આપેલો છે અ રોટલી, દાળ, રાત, ચડતી, દાણા, અન્ન અને આડોશ. સામે બના ખાનામાં આપ્યું છે ભાત, પાડોશ, પડતી, જળ, પાણી, શાક અને દિવસ. તો અ અને બને એકબીજા સાથે જોડશો તો તમને આસાનીથી જવાબ મળી જશે. ઉદાહરણ તરીકે રોટલી અને શાક, દાળ અને ભાત, રોટલી શાક, દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી, દાણા પાણી, અન્ન જળ, આડોશ પાડોશ. તો એ રીતે તમે એનો જવાબ લખી શકશો. પ્રશ્ન ત્રીજો જોઈએ. પહેરવું પરથી પહેરવા શબ્દ બન્યો છે. એ ધ્યાનમાં લઈને વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલી ફરીથી લખો. તો લખવું એ ક્રિયાવાચક શબ્દ છે, જેમાં વા પ્રત્યય લગાડવાનો છે. તો લખવુંનું થઈ જાય લખવા. એવી જ રીતે આગળના શબ્દો આ પ્રમાણે છે. સૂવું તો સૂવા, ઓઢવું તો ઓઢવા, જવું તો જવા, બોલવું તો બોલવા, દોડવું તો દોડવા, જોવું તો જોવા, ગાવું તો ગાવા, તરવું તો તરવા અને ફરવું તો ફરવા. એ રીતે તમે જવાબ લખી શકશો. પ્રશ્ન 4 જોઈએ. કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. હવે આ પંક્તિને આપણે ધ્યાનથી સમજીએ. કોઈ દિન પહેરવા હીરના ચીર એટલે કે કોઈક દિવસ અમે સારા મસ્ત મજાના મોંઘા કપડાં પહેરીએ, તો કોઈ દિન સાદા ફરીએ, તો કોઈક દિવસ આપણે સાદા સિમ્પલ કપડાં પહેરી અને ફરીએ. એટલે એક પરિસ્થિતિ અમીરીની છે, જ્યારે બીજી પરિસ્થિતિ ગરીબીની છે અથવા તો સાદગીવાળી જિંદગીની છે. તો બંને પરિસ્થિતિ ભેગી આવે એ રીતના શબ્દો બનાવવાના છે અને પંક્તિઓ બનાવવાની છે. 32 પકવાન અને ખીચડી. તો 32 પકવાન અમીરોના ઘરમાં હોય, જ્યારે ખીચડી સાદા સામાન્ય માણસના ઘરમાં હોય. પરંતુ આ બંને શબ્દોને ભેગા મળીને બનાવવાનું હોય તો એ માટે તમને ઉદાહરણ આપેલું છે કે કોઈ દિન ખાવા 32 પકવાન અને તો કોઈ દિન ખીચડી ખાઈએ. તો આ રીતે તમારે હવે પ્રશ્નો જે આપેલા છે શબ્દો એનો ઉપયોગ કરીને આપણે કાવ્ય પંક્તિ જેવું બનાવીશું. કોટને પાતલુન અને ધોતી. તો કોઈ દિન પહેરવા પાતલુન તો કોઈ દિન ધોતી પહેરીએ.
ફૂલોની સેજ અને કાંટા, તો કોઈ દિન ચાલવા ફૂલોની સેજ તો કોઈ દિન કાંટા પર ચાલીએ. ટૂંકમાં બંને વિરોધી પરિસ્થિતિઓ છે. સ્વેટર ને ટોપી, તો કોઈ દિન પહેરવા સ્વેટર તો કોઈ દિન ટોપી પહેરીએ. આગળ જોઈએ, ચમચમતી મોજડી અને સ્લીપર, તો કોઈ દિન પહેરીએ ચમચમાતી મોજડી તો કોઈ દિન સ્લીપર પહેરીએ. પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો આપણે એમાંથી જવાબ લખીશું કે મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે, તો જવાબ લખીશું, રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. આગળનો પ્રશ્ન 2 જોઈએ. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે, તો જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવું જોઈએ અથવા તો રહેવાનું હોય છે. ત્રીજું છે, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે, તો ખૂબ જ વૈભવ ભોગવવા મળે. કોઈક દિવસ બાગ બગીચો એટલે કે ખૂબ જ વૈભવ વાળી જિંદગી જીવવા માટે મળે. છઠ્ઠો પ્રશ્ન છે, નીચેનો ફકરો વાંચી નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા મીરાબાઈ વિશે તમને ફકરો આપેલો છે, જેનો ઉપયોગ કરીને આપણે પ્રશ્નો અને જવાબ લખીશું. આપણે સીધા પ્રશ્નો અને જવાબ ઉપર જઈએ. પ્રશ્ન 1 છે, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલ શહેરનું નામ શું છે? તો તેનો જવાબ આવશે જોધપુર. બીજું છે, મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? તો વ્રજ ભાષા, મારવાડી ભાષા તથા ગુજરાતી ભાષામાં મીરાબાઈની રચનાઓ પ્રાપ્ત થાય છે. તો આટલી ભાષામાં તેમને લખેલા પદ અથવા તો ભજનો આપણને મળે છે. તો એનો મતલબ એ થયો કે તે બહુ ભાષા જાણતા હતા, એટલે કે ઘણી બધી ભાષાઓ જાણતા હતા. ત્રીજું છે, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય કઈ રીતે? તેમને તેમના લગ્ન મેવાડના મહારાજા ભોજરાજ સાથે કર્યા હતા, તેથી કહી શકાય. તો રાજા સાથે લગ્ન હોય તો રાજવી પરિવારમાં લગ્ન થયા છે તેવું કહી શકાય.
પાંચમું છે, ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે. આમ લખવાનું કારણ શું હશે? મીરાબાઈની કૃષ્ણ ભક્તિથી તેમને તણાવ અને તેમના પરિવારનો વિરોધ હતો. જ્યારે મીરાબાઈએ ઝેર પી જતા પોતાનું મૃત્યુ થતું નથી ત્યારે ઝેર આપવાનો પ્રયત્ન થયો એવું લાગ્યું. મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદી પહેલાં થયો હતો? તો જવાબ લખીશું 15મી સદી પહેલાં અથવા તો 15મી સદીમાં જન્મ થયો હતો. સાતમું છે, માનવ જીવનમાં ચડતી પડતી અથવા તો સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણને તમારી ભાષામાં લખો. તો માનવ જીવનમાં ચડતી પડતી, તો લખીશું કે કાવ્યમાં મીરાબાઈ જીવનમાં આવતી ચડતી પડતી અથવા તો સુખ દુઃખને સારી રીતે સમજાવે છે. જીવનમાં કોઈ દિવસ આપણે મહેલ કે બાગ બગીચા જેવી સજ્જડ અથવા તો સારી જગ્યા પર રહી શકીએ છીએ, તો ક્યારેક ઝૂંપડીઓમાં પણ રહેવું પડે. કોઈ દિવસ આપણને લજીલ અને વૈભવશાળી ખોરાક પણ મળે તો ક્યારેક ભૂખ્યા રહેવું પણ પડે. ક્યારેક આપણને મોંઘા અને બારીક કપડાં મળે તો ક્યારેક સસ્તા અને સુતરાઉ કપડાં પણ પહેરવા પડે. તો આ રીતે મીરાબાઈ જીવનની ચડતી પડતી અને સુખ દુઃખને સમજાવવાનો પ્રયાસ કરે છે. આઠમો પ્રશ્ન છે, સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે એવો ભાવ કાવ્યમાં છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આ મુજબના વાક્યો બનાવો. પહેલો પ્રશ્ન છે, જીવનમાં તડકી છાંયડી. તો જવાબ લખીશું કે જીવનમાં તડકી છાંયડી તો આવ્યા જ કરે છે. બીજું છે, કાયમ રાત દિવસ. તો દુઃખથી છુટકારો મેળવવા કાયમ રાત દિવસ પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. પછી છે વર્ષો વરસ સુકાળ દુકાળ. તો વર્ષો વરસ સુકાળ દુકાળમાંથી પસાર થઈને જ આપણે મજબૂત બનીએ છીએ. ચોથો પ્રશ્ન છે, ઘડી ઘડી અને ટાઢ તડકો. તો જીવનમાં ઘડી ઘડી આવતા ટાઢ તડકાથી આપણે ગભરાઈ જવું જોઈએ નહીં. પાંચમું છે, જીવનનો માર્ગ ખાડા ટેકરા. તો જવાબ લખીશું કે જીવનનો માર્ગ ખાડા ટેકરાથી ભરેલો હોય છે.
પ્રશ્ન 9, નીચેના વાક્યોમાં લીટી અથવા તો કૌંસ કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવો અર્થવાળો શબ્દ પ્રયોજીને વાક્ય ફરીથી લખો. તો અહીંયા આપણે વાક્ય નહીં પરંતુ જે કૌંસમાં શબ્દ આપ્યો છે તેનો જે સાચો અર્થ છે તે આપણે જોઈશું. તો પહેલા પ્રશ્નમાં શબ્દ છે હીરના, જેનો સાચો જવાબ થાય રેશમના. રેશમ એક મોંઘું કાપડ છે, કારણ કે રેશમ જે છે એ તમે ધોરણ 7માં ભણશો ત્યારે રેશમના કીડાની વાત થશે, તેની મદદથી બનાવવામાં આવે છે અને તે ખૂબ જ કિંમતી હોય છે, એટલે કે મોંઘું હોય છે. બીજું છે, કેટલાક લોકોને ભોજનમાં શીરો ને પૂરી જ ગમે છે. શીરો ને પૂરી એનો અર્થ થાય મિષ્ટાન, એટલે કે સારી સારી વાનગી જ ગમે છે. કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. મહેલનો અર્થ થાય પ્રાસાદમાં રહેતા હોય છે. પ્રાસાદ અને પ્રસાદ બંનેમાં ફરક છે. પ્રસાદ એટલે કે આપણે જે ભગવાનની પૂજા આરતી થયા પછી જે કરીએ છીએ તે પ્રસાદ કહેવાય, પરંતુ પ્રાસાદ એટલે મહેલ, એક મોટી જગ્યા. તકિયાને અઢેલીને બેસવાની મજા પડે. અઢેલીને એટલે કે ટેકો દઈને, તો એનો આ રીતે જવાબ લખી શકાશે. પ્રશ્ન 10 છે, અહીં આપેલી વિગત જવાબ રૂપે આવતી હોય તેવા બે પ્રશ્નો લખો. પહેલો પ્રશ્ન છે, રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ એ ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તો અહીંયા તમને જવાબ આપેલો છે, તેના આધારે તમારે પ્રશ્ન લખવાનો છે કે સૌથી પહેલાં તો આપણે લખીએ કે કોને કહેતા હોય તેવી રીતે લખવામાં આવ્યું છે. તો આપણે પ્રશ્ન લખીએ કે રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ કોને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તો એનો જવાબ તો તમને ઉપર છે જ કે ઓધવજીને કહેતા હોય તેમ. બીજો પ્રશ્ન પણ બનાવી શકાય, રામ રાખે તેમ રહીએ ભજન કઈ રીતે લખવામાં આવ્યું છે અથવા તો કોના દ્વારા લખવામાં આવ્યું છે એ પણ આની અંદર મળે. મીરાબાઈએ ઓધવજીને ઉદ્દેશીને કયું ભજન લખ્યું છે? તો જવાબ આવે રામ રાખે તેમ રહીએ. તો આ રીતના ઘણા બધા પ્રશ્નો બની શકે છે. બીજો જવાબ જોઈએ, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. તો પ્રશ્ન બનાવીએ કે મીના ક્યાં જાય છે? તો મીના નજીકના બાગમાં જાય છે.
મીના કયા બાગમાં અચૂક જાય છે? તો ઘરની નજીકના બાગમાં. તો તમારી પાસે જવાબવાળો વાક્ય છે તેની મદદથી આ રીતે પ્રશ્ન બનાવી શકાય છે. આ સિવાય કોણ પોતાના ઘરની નજીકના બાગમાં અચૂકપણે જાય છે? જવાબ આવે મીના. આ રીતે બીજા પ્રશ્નો અને જવાબ મેં લખ્યા છે, તે તમે અહીંયાથી જોઈને લખી શકશો. તમે આમાંથી જોઈને સારી રીતે જવાબ લખી દેજો અને તમે ઈચ્છો તો આ સિવાયના પણ પ્રશ્નો બનાવી શકો છો. અહીંયાથી પણ પ્રશ્ન જોઈ શકો છો. પ્રશ્ન નંબર 11 જોઈએ. ઉદાહરણ મુજબ શબ્દોનો અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ છે સુગંધ, જેનો અર્થ થાય સારી વાસ, અને દુર્ગંધ, જેનો અર્થ થાય ખરાબ વાસ. તો બંનેનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાનું છે. ગુલાબના ફૂલોની સુગંધથી આખું ઘર મહેકી રહ્યું છે. ગટરમાંથી માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવી રહી છે. સજ્જન, જેનો અર્થ થાય સારો માણસ, અને દુર્જન, જેનો અર્થ થાય ખરાબ માણસ. તો સજ્જન ક્યારેય કોઈનું ખરાબ વિચારતા પણ નથી અને દુર્જન કોઈનું ખરાબ કરતા પહેલા વિચારતા નથી. સ્વપ્ન મારું, તો સ્વપ્નમાં અર્થ આવે સારું સપનું, અને દુઃસ્વપ્ન એનો અર્થ થાય ખરાબ સપનું. તો સ્વપ્ન જોવાથી તેને પૂરું કરવાની હિંમત આવે છે અને દુઃસ્વપ્ન માણસની ઊંઘ ખરાબ કરે છે. ચોથું છે સુકાળ અને દુકાળ. તો સુકાળનો અર્થ થાય સારો વરસાદ પડ્યો હોય એવું, દુકાળ એટલે કે ઓછો વરસાદ પડે. સુકાળ હોય તો ખેડૂતની મહેનત સફળ થાય અને દુકાળ હોય તો ખેડૂતનો પાક નિષ્ફળ જાય છે. સદગુણ અને દુર્ગુણ, જેનો અર્થ થાય સદગુણ એટલે સારા ગુણ અને દુર્ગુણ એટલે ખરાબ ગુણ. તો માતા પિતાના સદગુણ બાળકમાં ચોક્કસથી આવે છે. સદગુણી માતા પિતાના સંતાનો પણ દુર્ગુણથી બચી શકતા નથી. છઠ્ઠું છે સબળ, જેનો અર્થ થાય બળવાન. સબળનો અર્થ થાય બળવાન અને એનો વિરોધી શબ્દ છે દુર્બળ, જેનો અર્થ થાય નબળું. તો એક સબળ વ્યક્તિ બધું જીતી શકે છે અને દુર્બળ વ્યક્તિને સૌ હેરાન કરે છે. બારમું પ્રવૃત્તિ આપેલી છે જે તમારે જાતે બનાવવાની છે. ભજનનો અંક બનાવો અને એમાંના ભજન સમયાંતરે પ્રાર્થના સભામાં રજૂ કરો. તો આ સાથે આ વિડીયો પૂરો થાય છે. મને આશા છે કે આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે અને તમને સ્વાધ્યાય લખવામાં અને સમજવામાં મદદ મળી હશે.
આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા જેટલા પણ મિત્રો છે તેમને આ વિડીયો શેર કરો, જેથી કરીને વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી ચેનલ સાથે જોડાઈ શકે અને સ્વાધ્યાયના જવાબો લખવામાં અને સમજવામાં તેમને મદદ મળી શકે. વિદ્યાર્થી મિત્રો, તમારામાંથી ઘણા બધા સારા સારા વિદ્યાર્થીઓએ આપણને વિડીયોમાં કોમેન્ટ કરે છે, તેમનો ખૂબ ખૂબ આભાર અને અમે પણ તમારી દરેક કોમેન્ટનો ચોક્કસથી જવાબ આપીએ જ છીએ. તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો તમે કોમેન્ટ કરીને અમને પૂછી શકો છો અને ખાસ કરીને અમારો વિડીયો કેવો લાગ્યો તે બાબતે તમે ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને અમને તમારા માટે આવા અગત્યના અને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળી શકે. તો આવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને આપણે જ્યારે પણ નવા વિડીયો અપલોડ કરીશું તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય અને તમને ખ્યાલ આવે કે મેં કયો નવો વિડીયો અપલોડ કર્યો છે. તેથી સૌથી પહેલાં તમે મારા વિડીયોને જોઈ શકો છો. તમારે ખાસ કરીને મને સરસ મજાની કોમેન્ટ કરવી. તો આવજો, ધન્યવાદ.